હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ભાવનગર મહાનગરપાલિકામાં એક નવી ભરતીની જાહેરાત થઈ ચૂકી છે, જે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકામાં નીચે જણાવેલી જગ્યાઓ માટે ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ કરવાની છે. મિત્રો, જગ્યાની વિગત આપણે જોઈએ એ પહેલાં તારીખ નવ એક બે હજાર છવ્વીસ એટલે કે આજથી, આજે બપોરે બે કલાકથી લઈને તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. કુલ છ અલગ અલગ જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેમાં જગ્યાનું નામ અધિક મદદનીશ ઇજનેર મિકેનિકલ લાઇનમાં, ભરવાપાત્ર કુલ જગ્યા એક. ત્યારબાદ અધિક મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ, ભરવાપાત્ર જગ્યા બે. ટેકનિકલ આસિસ્ટન્ટ, ભરવાપાત્ર જગ્યા બે. હેડ ક્લાર્ક ઇન્સ્પેક્ટર, ભરવાપાત્ર જગ્યા એક. સિનિયર ક્લાર્ક, ભરવાપાત્ર જગ્યા એક. લેબોરેટરી ટેકનિશિયન, ભરવાપાત્ર જગ્યા બે. એમ મળીને કુલ છ અલગ અલગ પોસ્ટ માટે નવ જગ્યાઓ ભરવાની થાય છે. તો જે લોકો પાસે આને લગતી એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે લોકો ચોક્કસથી આમાં ઓનલાઈન અરજી કરી દે. અન્ય સૂચના જોઈ લઈએ. કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવાની થશે નહીં. જે લોકોને શૈક્ષણિક લાયકાત હોય તે લોકોએ ઓજસની વેબસાઇટ, સંપૂર્ણ વેબસાઇટ છે H T T P જેમ double slash Ojas dot Gujarat dot G O V dot in, આના પર અરજી કરવાની રહેશે અને અન્ય તમામ માહિતી, પગાર ધોરણ તેમજ શૈક્ષણિક લાયકાત અને અન્ય સૂચનાઓ પણ આ વેબસાઇટ પર તમને મળી જવાની છે. જો તમારે લોકોને અન્ય માહિતી જોઈતી હોય તો ચોક્કસથી મને કમેન્ટ કરજો. હું આપ લોકોને ડિટેલ વીડિયો બનાવીને સિલેબસ સાથે ચોક્કસથી આપી દઈશ. ત્યારબાદ મિત્રો, ઉમેદવારે નિયત થયેલી ફી તારીખ બે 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 હજાર છવ્વીસ સુધીમાં બપોરના ત્રણ કલાક સુધીમાં પોસ્ટ ઓફિસમાં ભરપાઈ કરવાની રહેશે. ફી વગરની અરજીઓ આપોઆપ નામંજૂર થશે. આ ભરતી પ્રક્રિયા બાબતે જરૂર જણાય તો પસંદગી સમિતિ દ્વારા મેરિટના આધારે શોર્ટ લિસ્ટ થયેલ ઉમેદવારોને જ લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. મિત્રો, મહાનગરપાલિકાની તમામ ભરતીઓમાં આ જ સિસ્ટમ છે. આથી તમારે જો ખૂબ સારા માર્ક્સ હોય તો તમે ચોક્કસથી ભરજો, કારણ કે અડધી કોમ્પિટિશન આમ જ તમારી ઓછી થઈ જવાની છે.
જે લોકો અનામત કક્ષામાં આવે છે તે ઉમેદવારોએ ફી, ઉંમર વગેરેમાં જે છૂટછાટ મળવાપાત્ર છે તે ધારાધોરણ મુજબ મળી રહેવાની છે. સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસમાં મહિલા, વિકલાંગ માટેની જગ્યાઓ જે તે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવશે. વધુ વિગતો મિત્રો, તમે મહાનગરપાલિકા ભાવનગરની વેબસાઇટ પર પણ જોઈ શકશો અને ઓજસ પર પણ જોઈ શકશો. તો મિત્રો, જે લોકો આને અનુલક્ષીને એજ્યુકેશન ક્વોલિફિકેશન ધરાવે છે તે ચોક્કસથી ફોર્મ ભરી દેજો. મળીએ આવા જ નવા માહિતીસભર વિડીયોમાં, ત્યાં સુધી આવજો.